જગડ્યા તાલુકાના રાજપાડી ગામના જીએમડીસી રોડ પર મસમોટા ખાડા પડતા સ્થાનિકોમાં રોષ પ્રગટ્યો જગડિયા તાલુકાના રાજપારડી ગામના જીએમડીસી રોડ પર મસમોટા ખાડા પડતા સ્થાનિક લોકો દ્વારા વિરોધ સ્થાનિકોએ મોટા મોટા ઊંડા પડેલા ખાડાઓમાં પડી વિરોધ નોંધાવ્યો સ્થાનિકો દ્વારા રસ્તા પર પડેલા ખાડાઓની યોગ્ય મરામત કરવાની આવે તો ગાંધી ચિંડિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચારી વારંવાર લાગતા વળગતા જવાબદાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી નહીવત રાજપાડીની જીએમડીસી ખાતકને લઈ જીએમડીસી ઓફિસ સુધી ચાલકમાં રોડ રસ્તાને કારણે વાહન ચાલકો પરેશાન અગાઉ પણ આ રસ્તા માટે સિલિકા એસોસિએશન દ્વારા જીએમડીસીના વળતા લાગતા ઓળખતા અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી જીએમડીસી રોડ નવીનીકરણ માટે મંજૂર કરવામાં આવ્યું પરંતુ હાલ જે રસ્તાની કામગીરી ખાડા પૂરવાની થવી જોઈએ તે થતી નથી તેવો સ્થાનિકોનો આક્ષેપ આ માર્ગ પર પીએચસી દવાખાનું પણ આવેલ છે પરંતુ આ બિસ્માર રસ્તાને લઈને દર્દીઓને અવરજવરમાં મુશ્કેલી ચાલો સ્ટાર્ટ મારું નામ સંજયભાઈ વસાવા હું અહીંનો સ્થાનિક રહેવાસી છું આપ જોઈ શકો છો કે આ આટલા આટલા મોટા ઊંડા ખાડા છતાંય આ તંત્ર કોઈ ધ્યાન નથી આપતું અને પેલો પહેલામાં તો આ જેમ ડીસી નજીક અંદર બસો મીટર પર જેમ ડીસી આવેલી છે તેને બી કોઈ પડેલી નથી અમે આ સ્થાનિકો કેટલા હેરાન થાય છે આજે કિચડમાં અમારે જોવું પડે છે અને મસ્ત મોટા મોટા આ જો આપણે તમે જોઈ શકો છો કે ગઠું જેવા ખાડાઓ છે તો આ તંત્ર કઈ ક્યાં છે આ તંત્ર કઈ ખબર નથી પડતી પેલા માં પેલું તો આ જેમડીસી બસો મીટર પર આવેલી છે શું બસો મીટર પર આ જેમડીસી ના આ કર્મચારીઓ જાય છે એમને કઈ દેખાતું નથી આટલું મોટું આ પ્રશાસન અહીંથી જાય છે કોઈ આ લોકોને કઈ દેખાતું નથી શું કરીએ આ મને કઈ ખબર પડતી નથી કારણ કે આ આટલા મોટા મોટા વાહનો જાય છે અને આ મોટા મોટા ખાડા પડી ગયેલા છે છતાંય આ આવી પરિસ્થિતિમાં અમે રહીએ છીએ દરરોજ અમારું કિચડ સામ્રાજ્ય હોય છે અને આ અડધો કિલોમીટર પર આરોગ્ય સેવા કેન્દ્ર આવેલું છે તેમાં બી અવર જવરને તકલીફો ઊભી થાય છે તે માટે અમે તંત્રને આપણા માધ્યમથી જાણ કરીએ છીએ કે આ જો આટલો મોટો ખાડો આટલો રહેણાંક વિસ્તાર છે તોય છતાં આ ખાડા પૂરવામાં નથી આવતા બાજુમાં સ્ટેટ હાઈવે ચાલી રહ્યો છે ત્યાં દરરોજ જ રિપેરિંગ પેચ પર કામ ચાલુ રહે છે તો આ બ પરથી સો બસો મીટર દૂર આ જેમની રોડ છે ત્યાં થોડું ઘણું આ જો કેટલો તંત્રનો કેટલું આ બધું ખરાબ કામ છે કે હા નો ડાઉટ આપણે તંત્રને બી લઈ લઈએ છીએ પણ રસ્તો મંજૂર થયેલો છે એ બરાબર છે પણ અત્યારની હાલત શું છે એ તમે જો જોઈ શકો છો અત્યારે રિપેરિંગ કામ તમે થોડું ઘણું રિપેરિંગ કરી શકો છો સુધીમાં જો આ કામ નું કરવામાં નહી આવે તો અમે ગાંધીજીના માર્ગે કરીશું અને તદ્દન રસ્તો બંધ કરીશું કોઈ પણ ગાડીઓ ચાલવા દેવામાં આવશે નહી જય આદિવાસી જય આદિવાસી જય આદિવાસી